વડોદરા શહેરમાં હેમંત વડવાણા ટીમ દ્વારા બુલેટ ટ્રેન મકરપુરા માણેજા ની જગ્યાએ પ્રોજેક્ટમાં વાપરવામાં આવતા પિલર કે જે બનાવવા માટે ઉભા કરે લોખંડના પ્લેટ કે જે ખાડામાં લગાવેલ હતા તેમાં મગર છે તેની જાણ થઈ હતી ત્યારબાદ જગ્યાએ પહોંચ્યા હતા અને મગર કે જે પચીસ ફીટ ઊંડા કિચડના ખાડામાં ફસાઈ ગયો હતો એટલે કે ઘણા દિવસ થયા હશે કોઈની નજર ન હોય જેમ જેમ પાણી સુકાયું તેમ આ મગર નજરે પડ્યો હતો તો ઊંડા ખાડામાં ઉતરી ઘણી મુશ્કેલીઓનો સામનો કરી મગરને સહી સલામત રીતે બચાવી લેવામાં આવ્યો છે વન વિભાગના જોહનેશભાઈને સોંપ્યો હતો આ બચાવ કામગીરીમાં ભાવેશ બારિયા અને સંદીપ ગુપ્તા અને સચિન દેસાઈ પણ મદદ માં જોડાયા હતા કામગીરીમાં અંદાજે ત્રણ કલાક જેટલો સમય લાગ્યો હતો બાદમાં ક્રેન દ્વારા તેને બહાર કાઢી લેવામાં આવ્યો હતો જો કે કિચડ વધુ હોવાને કારણે ક્રેનની મદદ લેવામાં આવી હતી નમસ્કાર વડોદરા મારું નામ હેમંતકુમાર રાકેશભાઈ વઢવાણા છે અને આજ રોજ અમારે બપોરના સમયે ભવેશભાઈ બારિયા દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે એક મગર છે ખાણાની અંદર ફસાઈ ગયો છે ઘણા દિવસથી મગર હશે પણ કોઈના નજરમાં ના આવે જેથી કરીને આજે જ્યારે પાણી એક જગ્યાનું ખાલી કર્યું એ જગ્યા પર કિચડની અંદર મગર હતો હવે અરાઉન્ડ ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંડા ખાણાની અંદર પચીસ જેમથી જોઈએ ને તો મળે આપણે જે પીછળ થઈએ ને એ જ ન હવે જ્યારે વરસાદના સમયે જ્યારે લાસ્ટ ઇયરના ગમે તે સમયે એ મગજ ટ્રાવેલ કરતો હશે ને એ બધી જગ્યા પર પાણી હશે એટલે અંદર બેસી ગયો છે અંદર જતો રહ્યો હશે હવે જ્યારે પાણી ખાલી કરવામાં આવ્યું ત્યારે એ મગજ બહાર નીકળી શક્યો ન હોય ત્યારે આ એલએનટી પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે એનો પાર્ટ છે જે જગ્યા છે જે જગ્યા પર આપણે પિલ્લર ઊભા કરીએ છીએ એલએનટી પ્રોજેક્ટના બુલેટ ટ્રેનના પિલ્લર એ પિલર બનાવવા માટે જ લોખંડની પ્લેટ્સ નાખેલી છે વિશ્વમિત્રીના નજીક તો એ પ્લેટ્સ ની અંદર મગર ફસાઈ ગયો હતો બપોરે બે વાગ્યાના સમયે મને આ જાણ થઈ હતી ના ઘટના સ્થળ પર અમે લોકોએ પહોંચીને જોયું હતું કે મગર છે છ ફૂટનો મગર છે એક કોર્નર સાઈડ એક કહેવાય ને કે ખૂણાની અંદર જ એક એક્સેસિબલ જગ્યા હતી જ્યાં હું જઈ શકું અને એ મગરને રેસ્ક્યુ કરી શકું અને એ મગરને બહાર લાવી શકું હવે એ જગ્યા પર ઘણી બધા કીચડ હતા કેમ કે પંદર થી વીસ ફૂટ તો કીચડ હતું અને બહુ કહેવાય કે મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવો હતો કેમ કે કિચડના લીધે કશે કે મગર પકડાય નતો કા તો રેસ્ક્યુ થઈ શકે એવો નહોતો ત્યારે અમે લોકોએ ત્રણ થી સાડા ત્રણ કલાકની જહેમત કરી હતી મગરને બહાર કાઢવા માટે સહી સલામત રીતે અમે મગરને ક્રેન દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યો હતો કારણ કે એ જગ્યા પરથી બહાર નીકળવું જે જગ્યા પર મગર હતો જે જગ્યા પર ખાલી જગ્યા એ જગ્યા પરથી બહાર નીકળવું બહુ જ મુશ્કેલ હતું મેન્યુઅલી તો અમે લોકોએ ક્રેનની મદદ લીધી હતી અને ક્રેનના મદદથી અમે લોકોએ મગરને બહાર લિફ્ટ કરી અને ઉપર મૂક્યો હતો અને સહી સલામત રીતે આ ઓપરેશનની અંદર સંદીપ ગુપ્તા ભાવેશ ભારીયા અને હું હેમંત વઢવાણા સચિન દેસાઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જીગ્નેશભાઈ પરમાર દ્વારા પણ સહયોગ રહ્યો હતો અને અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કર્યો છે